જૂનાગઢમાં ગુજરાત MLA હોવાનો ડોળ કરતો શખ્સ ઝડપાયો છે. કારમાં MLA લખેલું બોર્ડ રાખનાર શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે. રાજેશ જાદવ નામના શખ્સ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. પોલીસે IPC 170 મુજબ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે રાત્રિના તાલુકા પોલીસ સ્ટેશનની જે ટીમ છે તે વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન એક MLA Gujarat લખેલા બોર્ડવાળી એક શંકાસ્પદ ગાડી છે એ ધ્યાનમાં આવેલી. તો આ જે ફોર વ્હીલ છે Hyundai i10 GJ 11 S 6631, આ ગાડીને રોકી અને પૂછપરછ કરતાં એમાં જે શખ્સ હતો રાજેશ જયંતિભાઈ જાદવ, તે કોઈ સંતોષકારક જવાબ આપી શકેલો નહીં. આ ઉપરાંત MLA ગુજરાતનું જે રેડ કલરનું બોર્ડ છે તે બાબતે પૂછપરછ કરતાં આ બોર્ડ ખોટો દુરુપયોગ કરેલો હોય, પોતાને મતલબ તેને સાથે કોઈ લેવા દેવા ના હોય, તો તાલુકા પોલીસ સ્ટેશન લાવી અને આઈપીસીની કલમ 170 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.